વિદેશમાં સ્થાયી થવા ઈચ્છુક ભારતીયો માટે નવો માર્ગ ખુલ્યો છે. ગો અબ્રોડ ગો દ્વારા ગાંધીનગરના નારાયણી હાઇટ્સ હોટેલ ખાતે આયોજિત ભારતનો સૌપ્રથમ Fiji work permit visa seminar ભારતીય નાગરિકો માટે વૈશ્વિક નોકરીના દરવાજા ખોલતો સિદ્ધ થયો છે. સેમિનારે યુવા નોકરી શોધનારાઓ, કુશળ વ્યવસાયિકો અને પરિવારો સહિત 400થી વધુ લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી, જે ફીજીમાં કાયદેસર રીતે નોકરી મેળવીને પરિવારો સાથે વસવાટ કરવા ઈચ્છે છે. ગાંધીનગરમાં આયોજિત આ સેમિનારે 400થી વધુ લોકોએ હાજરી આપી હતી, જેમાં યુવા નોકરી શોધનારાથી લઈ નિષ્ણાંતો અને પરિવારવાળા ઉમેદવારો સુધીનો સમાવેશ થયો. આ કાર્યક્રમમાં લોકો પોતાની શંકાઓ અને પ્રશ્નો માટે વિઝા કન્સલ્ટન્ટ્સ અને ઉદ્યોગ નિષ્ણાંતો સાથે સીધી ચર્ચા કરી શક્યા.
સિટીઝન છું. ઓફિસ ફિજીમાં છે અને ફિજીની ઓફિસથી અમને પ્રેરણા એવી મળી કે એને આપણે એક્સપ્લોર કરીએ ગુજરાતમાં, ઇન્ડિયામાં. એના માટે આ સેમિનાર કરી રહ્યા છીએ, જેનાથી investor, investor visa, visitor, visitor visa, destination event, skill પીપલને બહુ બધી ત્યાં ઓપોર્ચ્યુનિટી મળતી હોય છે અને મળે જ છે. તો જેના થ્રુ એક સેમિનાર કરીએ તો બધાને વધારે એને નોલેજ મળે અને એના કોઈ ઇન્ટરેસ્ટ હોય તો અમે એમને હેલ્પ કરી શકીએ છીએ ફિજી જવા માટે અને ફિજીને એક્સપ્લોર કરી શકીએ છીએ ઇન્ડિયામાં.
એકચ્યુઅલ ફિજી
જે એક કન્ટ્રી છે, બહુ વર્ષો પહેલાં ઇન્ડિયાથી અને બીજી કન્ટ્રીમાંથી માઇગ્રેટ થયા હતા ત્યાં. અને અત્યારે જે રીતે વાત કરી મેં કે ફિજીમાં સેકન્ડ લેંગ્વેજ હિન્દી છે, તો જેમ આપણી ઇન્ડિયાની હિન્દી, આ માતૃ રાષ્ટ્રભાષા હિન્દી છે, તો ત્યાં એવું આપણે ઇન્ડિયાથી જે 100, 150, 200 વર્ષ પહેલાં ગયા હતા, હવે એને ફરીથી એક્સપ્લોર કરી શકીએ છીએ.